વાહ, શું પાઠ છે ને કીધું. હેલો મિત્રો,
અમે પોગી ગયા છીએ.
હવે પહોંચી ગયા છીએ પંપા સરોવર જઈએ છીએ.
વિડીયોમાં બન્યા રહેજો.
વિડીયો બનાવે તો તમને દેખાડો પંપા સરોવર.
હે રમેશભાઈ, બેટ છે કે બેટ? બેટ છે, બેટ.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે પંપા સરોવર, તમે જોઈ શકો છો.
હનુમાન દાદા હું લેવા અહીંયા આવ્યા?
આગળ સબરીએ નતો કીધું હનુમાનજી આવશે આગળ એમ.
તો તમે મિત્રો કેવો નજારો છે તમે જોઈ શકો છો. થાય થાય આવી તરહનું મંદિર છે હનુમાન દાદાનું. સરોવર તમે જોઈ શકો છો, કેવી તરહનો નજારો છે તમે જોઈ શકો છો. તો તમે જો તમે કેવી રીતે લોકો ઉતરે છે તમે જોઈ શકો છો.
એ વારા ફરતી વારા ફરતી સડજો બધા.
જો મિત્રો તમે જોઈ શકો છો,
હાલા ભાઈ, ધ્રુવભાઈ ક્યાં ગયા?
મગર આવી તરહનો નજારો છે તમે જોઈ શકો છો મિત્રો. અમે લોકો 3 બસ લઈને દર્શન કરવા આવ્યા છીએ. તો પંપા સરોવર તમને દેખાડો. આ છે પંપા સરોવર. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ છે નજારો, તમે જોઈ શકો છો કે આ નાનો એવો ડેમ તમે જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન છે.
જો મિત્રો, ફોટો પાડો, પાડો ને મારો એક.
હેલો મિત્રો, હેલો મિત્રો, જોઈ તમે જોઈ શકો છો કેમ સરસ મજાનું લોકેશન આવી ગયેલું છે. જોઈ શકો છો તમે એટલા મિત્રો 3 બસ લઈને તમે જોઈ શકો છો.
કેવું પાછળ કેવો નજારો છે તમે જોઈ શકો છો. આ છે અમારા ભાવેશભાઈ, તમે જોઈ શકો છો. અમારા ખાસ પરમ મિત્ર એવા ભાવેશભાઈ, જોઈ શકો છો. આ છે અમારા સંજયભાઈ બ્લોગર, એવા અમારા દરેક વીડિયો જોવે છે અને લાઈક ને સબસ્ક્રાઈબ કરે છે, તમે જોઈ શકો છો.
એ અહીંયા લો ની બે ઓજની ભંડાર.
અહીંથી ઉતરી જાવ ને.
નહીં નહીં, છે ઓલા પણ વયા.
બોલા ભાઈ ઉપર એ બી બોલે સંજુ સંજુ. હેલો મિત્રો, આ છે હનુમાન દાદા મંદિર, તમે જોઈ શકો છો.
આપ સમજીને હાલ પછી આમાં ને આમાં પ્રતાપનો પગલે હાલે.
હું તમને દેખાડું, કારણ કે અહીંયા એવું કંઈ છે નહીં, એટલે બહુ જૂનું અમારું જૂનું મંદિર છે. એટલે આ જૂનું જૂનું મંદિર છે જે પંપા સરોવરમાં છે. અને વિષ્ણુ છે એક જગ્યાએ છે અહીંયા કંઈક તળાવ નતો પણ નદી છે.
વાલ્મીકી,
વાલ્મીકી છે. મને ખબર નથી વાલ્મીકી.
હા વાલ્મીકી ઋષિ છે.
વાલ્મીકી ઋષિ. તો બોલો ખબર.
ગુરુ હતા માતંગ ઋષિ, એણે ઉપદેશ આપ્યો હતો કે ભગવાન તમને રામ મળશે, વનમાં જાઓ ત્યાં તમને પ્રભુ મળશે.
માતંગ ઋષિ.
એ આ જગ્યા છે પંપા સરોવર.
શબરીબાઈનો ગુરુ કહેવામાં આવે છે, કારણ કે આપણે એટલી બધી માહિતી નથી, પણ અહીંથી જે શબરીબાઈને કીધું હતું.
હેલો મિત્રો, આ છે માતંગ ઋષિ, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા નાવા દેવામાં આવતા નથી, પણ જાહેર છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ હિંચકા ખાવાના પણ બાળકોને પણ રમતમાં ખૂબ જ આનંદ આવ્યો.
વાલે સાઈડ પર જાજો સંજય, સાઈડ પર આમ જો સંજય.
ત્યાં રમકડા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કેવું નાના બાળકોને રમતવાનું પણ. મિત્રો, આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. મહાદેવનું મંદિર છે, રામપીરનું મંદિર છે. જોઈ શકો છો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આજે 12 જ્યોતિર્લિંગ છે. તમે જોઈ શકો છો, આ છે ગુરુ પ્રસાદ યોગી સદગુરુ. આ છે 12 જ્યોતિર્લિંગ છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો, પશુને કાગડાને.